સુરતની સરકારી અને ખાનગી શાળાઓમાં વાલીઓ સ્પષ્ટ રીતે જોઈ શકે તે માટે ફાયર NOC પ્રદર્શિત કરવાની માંગ સાથે આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લા કલેક્ટર કચેરીએ મોરચો માંડીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સુરત આમ આદમી પાર્ટીના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વિપક્ષી સભ્યના જણાવ્યા અનુસાર, સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના આદેશ અને ગાઈડલાઈન હોવા છતાં શહેરની ખાનગી અને સરકારી શાળાઓમાં આદેશોનું ચુસ્ત રીતે પાલન કરવામાં આવી રહ્યું નથી. સરકારી અધિકારીઓ હોય કે પછી ખાનગી શાળાના સંચાલકો, કોર્ટના આદેશોનું ધરાર ઉલ્લંઘન કરી રહ્યા છે. શહેરની 207 પૈકીની 187 સરકારી શાળાઓમાં તો ફાયર NOC જ નથી, જેથી તાત્કાલિક ધોરણે આવી શાળાઓમાં ફાયર NOC પ્રદર્શિત કરવામાં આવે તેવી માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી છે. સુરત શહેરમાં સમયાંતરે આગની ઘટનાઓ બનતી હોય છે, પરંતુ તક્ષશિલા અગ્નિકાંડની ઘટના બન્યા બાદ પણ તંત્ર જાણે ફાયર સેફ્ટી મુદ્દે આળસ કરી રહી હોય તેવું લાગી રહ્યું છે. સુપ્રીમ અને હાઈકોર્ટના આદેશ હોવા છતાં સુરતની સરકારી અને ખાનગી શાળાઓમાં ફાયર એનઓસીનો અભાવ છે, જે દાવો સુરત આમ આદમી પાર્ટીના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વિપક્ષી સભ્ય રાકેશ હિરપરાએ કર્યો છે. રાકેશ હિરપરાએ આક્ષેપો કરતા જણાવ્યું કે સુરતની સરકારી સહિત ખાનગી શાળાઓમાં ફાયર એનઓસીનો પૂરેપૂરો અભાવ છે. સુરતની 207 પૈકી 187 જેટલી સરકારી શાળાઓમાં તો ફાયરની NOC જ નથી, જેને લઈને શાળાઓમાં અભ્યાસ કરતા બાળકોની સુરક્ષાને લઈને મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટની ગાઈડલાઈન અને આદેશ હોવા છતાં પણ સુરતનું તંત્ર આદેશોને અને ગાઈડલાઈનને પણ ધોળીને પી ગયું છે. સુરતની સરકારી અને ખાનગી શાળાઓમાં અભ્યાસ કરતા બાળકોના વાલીઓ શાળામાં ફાયર સેફ્ટી છે કે નહીં તેની જાણકારી મેળવી શકે તે માટે શાળામાં ફાયર NOC પ્રદર્શિત કરવામાં આવે તેવી માંગ છે. આ મુદ્દે આજરોજ સુરત જિલ્લા કલેક્ટરને લેખિતમાં આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. શાળાઓમાં ફાયર સેફ્ટીનો મુદ્દો એ ખૂબ જ ગંભીર બાબત છે. શાળામાં અભ્યાસ કરતા બાળકોની સુરક્ષા અને સલામતી જળવાઈ રહે તે જરૂરી છે, પરંતુ સુરતની સરકારી અને ખાનગી શાળાઓમાં ફાયર એનઓસીના અભાવે અભ્યાસ કરતા બાળકોની સુરક્ષા અને સલામતીને લઈને સવાલ ઊભા થયા છે, જે બાબતે તંત્ર માત્ર એકબીજા ઉપર જવાબદારીનો કળશ ઢોળી રહ્યા છે. તંત્ર અને શાળા સંચાલકો વચ્ચે સંકલનનો પૂરેપૂરો અભાવ છે, જે ખૂબ જ ગંભીર બાબત બનીને સામે આવી છે. જેથી શાળાઓમાં ફાયર NOC પ્રદર્શિત કરવામાં આવે તેવી માંગ સુરત આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી છે.